ભોલા ભાઈ, ચાલ બે હે.
હા મોટા ભાઈ, ક્યાં બી આ
અમે તને ચાલ બે આ ખેતરમાં જતો હતો.
તે જો ખેતરમાં
આવું નહીં તમારે?
ચાલો ને.
તમારે અંદર પ્લેસ છે, તમે જોતા હો, મારે અંદર જોતા હો.
હેરો ને.
અમારે તો આજ તો પાણી છે. હા.
શી ખબર, હવે બે ત્રણ ડાયરેક્ટ ખેતરમાં જ નહીં ગયું.
હા, સાચું કે?
સાચું જ કહું તાન.
હું તો યાર પેલો કાલે જતો તેમ કે પેલા મારે પાણી વાળાનું અને કાલ તો યાર બકચોદી થઈ, કાલ તો બકચોદી થઈ ગયો પેલા જીગા હંગાત.
અમારે તો પાણી એક છોડતું નહીં ને યાર.
તેમ કે હારું પાણી નતો હાલતો, પાણી નતો હાલતો, મને કોઈ હાલ દે.
મારે બકચોદી થઈ જત કારણ. અલે મારે યાર,
આજ તો ના હાલે ને, આજ તો ના હાલે ને, મારું એવું મારું ને બોરવાળા જોડે જોડે ના હાલે તો.
અરે મારે ઈંડા ભૂંજો ઉખાડી દે. હા,
તો હાલતો નહીં. આમાં શું બે દાડા લાગત પાણી આવવાનું હોય ને.
પણ મને પાણી આનતો નહીં ને રહ્યો.
હા, તો આપણે લઈ લેવાનું કાલ. હું અત્યારે જઈને કહું, મને હાલ દે પાણી, મદદ નહીં.
હા. હા, અત્યારે જઈને કરી નાખું. મને પાણી નતું મોટા કરી નાખી. મારો હારો ભૂંગ્યા ઈંડા તોડી નાખે ને.
હા ભોલા, તમારે અંદર થારા છે. હા,
આ રાતે આપણને આગળ તો જુઓ ને તમે.
મારે તો મારા જોતા મારે તો પેલા રે જો, મારે તો નેચર લાય.
હેડો, અમાર તો જીવન. અરે તમારે તો નેચરના પેન ના
મારે તો ગવારે હારા છે ભાઈ યાર.
એ ગવારે થાય જ નહીં યાર.
જો બે પાણી પાણી કેવું પાવ્યું હે મને તાર હાથે.
યાર, આ તો પાણી નતું જોતો, કાન એટલું પાણી ખેંચી લીધું ને.
હા, એવું જ કરા જેવું આજ લઈ લેવું હોય પાણી.
એ બધું એમનું ખાટ.
એટલે ગવાર હારો છે નહીં ભોલા ભાઈ?
અને આ ગવાર તો થયો હોત નહીં યાર મારો.
આવો ગવાર તો હાર ના કહેવાય.
સારું જ કહેવાય ને યાર.
અરે આ શેગો હારી આવી જો.
શેગો હારી જાય ને.
જો જો ખાલી.
કુની કુની એને યાર.
કુની નહીં, આ તો ખવાય લઈએ.
ખવા જ નહીં યાર.
ખવાય તો હું તો હમણાં લઈ જજો, 3 કિલો લઈ જાઉં.
હા, 3 કિલો નહીં, 4 કિલો નહીં.
કે તું એ લઈ લે, હું એ લઈ લઉં.
હો.
બે બે કિલો, 2 કિલો છે.
લેડા તમારે અંદાજ
હા, હેડો.
જોઈએ, તમારે અંદાજ કેવા છે? હા,
આ કેવું થયું? મસ્ત થયું ને આ બધું?
આ તો બધું મસ્ત છે. મારું તો મસ્ત થયું.
મસ્ત.
તમારું જોવું, તમારે કેવું લાગે હતું?
હા.
તમારે એકલું ખાલી અંદાજ આયા?
ના, ખાસું બધું આવ્યું.
તો કેટલું ખાસું બધું?
બે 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 વીઘા ગવાર આવ્યો, પેલી સાઈડ મારો છે અને આ 3 વીઘા જમીન મારી છે.
પેલી આ મારો છે.
હમ.
તમારે ઈંડા જોઈએ કેવા છે? હા, ખતરનાક.
હા.
જીગુ ભા પાણી ના ના નાખીને તો બધું પાણી ખેંચી લેવું.
તો મહારાણી જો ધોકે ધોકે મારું, ધોકો જોડે રાખો આમ પેડમ પેડમ ચોરી છે.
ધોકે ને ધોકે મારવો.
બહુ બોલો.
મારા હારા કાન તો કાન પાણી નતું આવે ને તો પમદાર તો બધું ખેંચી નાખ્યું તું.
મીએ જ ના. હા ભોળા, આ જોજે જીગાના ઈંડા જોજે, હારો બે દાડા પાણીમાં કેવા થઈ ગયા અને માથું તો નેના નેના રહ્યા.
હા
જોજે, આવું કરાય યાર, આવું કરાય?
હા હા, પાણી તો આવ તો નાચ કરવાની યાર.
યાર તને બતાવ, જોજે યાર, કશું ફૂંકા પોતા નહીં યાર.
હજુ ફૂંકા ફૂટ્યા નહીં.
અને જોજો આના આ ખેતર હાન લઈ લો ખબર આપણા ના તો ધોકો એને હાર હંગાત જે જે કરવું હતું તું.
પાણી તો મોટા થઈ ગયા હવે. હા હા, મને તો અમુક
ઓ દાદા ભાઈ, યાર મોય તો લઈ યાર.
હવે ભાઈ, પાણી આલો ને યાર.
જીગા ભાઈનું ચાલુ.
યાર એવું ના હોય યાર, પેલા મોચલું બધું બાકી યાર.
આજી વાત યાર,
ઈ તો જોઈએ કેવડા મોટા થઈ ગયા ને અમારે તો હજુ નાના ના.
આજી વાત યાર.
હા, તે ચાલુ કરું જો.
એ હવે તમે નહીં કરતા વેચ કાલે હાલ તમે કે કરું કરું ના કર્યું.
ના ના ના, આજ તો ચાલુ કરી દઉં.
ના કર મને કે ખાલી મારે કોક બોલી જાય તમારે.
હા, હમણાં ચાલુ કરી દઉં બા.
એ હા.
હમણાં નહીં હતા કરો ને યાર.
હા, તારે કરું જો.
હા સુમા ભાઈ, હા થઈ લઈ જાઉં પાણી મારો હારો છોડી લઈ તો ઉપાધિ ભાણ.
જીગાની પથારી એવો ફેવરી પડશે મારે.
હા યાર, જીગા જોડે.
ચાંદની ઘરે પાણી નહીં હાલતા. આ જો ગમે થાય જીગા જોડે જવું છે.
આમ
એ તો તાર ખેતરમાં બેહ્યો છે.
હા જવું. હા
ચાલો તમે કોઈના ખેતરમાં બેહ્યો ને એ બોડી જાત ને છે પથ્થર ફેરી નાખો.
હા,
તાર તું ટોકો લઈ લે આટલે અંદર પડ્યો જ ખોલજે. એની દે આ મનબુ
તમે ખોલ જાઓ ને યાર. અમન તો પાણી છોડે નહીં.
આજ ના મોને ને તો હવે મારે બોન પાણી લેતો ને હવે મારા તું ના કરતું. આહા તને નાખ્યા આવા કોતા એ પેલા જ નાખેલા. હા હા
હા કી અંદર આવે ને
લે કનું બોલી લે જમતમ.
તમે બોલું લે.
તને બોલું લે
શું કર્યું તે હું એ
તું મારા બધું બોલ લીધું
ખાલી લીધું પાણી.
એ
બોલાય પેલા સતાન કે હેડ.
એ બોલાવ બોલા બોલાય.
હા બોલાય હેડ તને ફોને નહીં મારતો રે.
ઓલે જબરથી કાચી દી.
આપણા જોડે ફોન નહીં.
લા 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 જલ્દી લાજે. ના મને નંબર યાદ હે મને. હાલો ઓ હાલો.
ભાઈ મારો વારો હતો ને તું એ પાણી લઈ લીધું તું બરોબર.
હા
તે હવે મારો વારો હતો તો તો પાણી લેવાના આવે.
મારો વાળો વાત તો પૂછી લે. બોલાવ ફોન કરી.
આજે બોલાય સતાન બોલાય હેડો આપણો.
હા બોલાવ ઉભા રે.
આજ મારો વારો હતો પાણી પાણી વળી નહીં હજુ. પાણી હજુ વળી નહીં.
હાલો.
હા,
હા જલ્દી આપણે ખેતરમાં આવજો પેલા જીગાના.
એ હા, આવું.
એ જલ્દી.
એ હા.
બોલાય તે મને આવડે કહેતા મારા વાળા પાણી ના લેવાય તારે યાર.
મને આવડે કોઈ એટલે તું ગમે તેમ બતાવી અલે.
એ ભાઈ જતો રે તું લડવા ના કરે પોલીસ બોલાવી પડશે ખાલી ખોટી. જતું રે મરી જઈએ
અલે તું મને કઈ
મરી જઈએ.
અલે ના ખાલી ખોટું તને.
હા બોલાય હેડ સતાને ત્યાં આવે રે
આ બોલે તું કોઈ માં બે છે ના એટલે બોલે.
બોલાય તે હેડ હાલ હવે હું દેખાતું નહીં ને યાદુ હજુ પાણી તને દેખાય છે હજુ પાણી નહીં વળી.
આ હાગા કાલ તો મારી વખત થાપો દે.
બતાય તું પાણી બતાય હેડ.
કાલ પેલા નહીં માર્યું પેલા ખેતરમાં રાડો આયા
ચોકન વળ્યું હેડો જોઈએ હેડ.
હા
હા મારા એન્ડમ તો પાણી વળી નહીં પમદારનું.
તારી તો
યાર જીગુબા, તમે તો મારા ખેતરમાં છો.
તારે ઓના ખેતરમાં પાણી કેમ નહીં વળી યાર? હમણાં પમદાર તો ઓના ખેતરમાં હતું.
તમારા ખેતરમાં વાળ્યું યાર.
લે ભાઈ જોઈ લે કઈ નહીં યાર.
તમે પપ્પા હતા કાલ, તમે પપ્પા હતા.
આ બધું દેખાતું નહીં કોરું કટાર તને.
મને પપ્પા હતા કાલ તો.
હા બતાય આ વાનું સેટ ત્યાં બતાય છે
આ તેનું પેલું ઉપરલું
હા મારું તો પેલું
હા જોઈએ છે પાણી વાળી
આ મારું મારું શું કરી નાખ્યું?
તમારે એક મારે નહીં વળી તારે નહીં વળી પેલા નહીં વળી તો ડખા કના હતા.
ઈ ખબર શિયાળ લઈને જો આપણે બોલ બોલવા આવતી કે હા કે હું કે પેલા જીગા ના આલ્યું પોણી.
હા, આ પેલા ખેતરમાં જઈને જોઈએ હેડો હાલ, પછી સદાને બોલાવીએ આપણે.
હા, આવે હેડો. હા, બોલાય બીજું આલો બાઈક.
હેડો હેડો, પછી બીજા ચેકનું ખેતર ને તો ધરીને મારીએ
બે બે તું બોલ બતાવ કેવું.
કે વચ્ચે તો કન તું અમારો ભાગ લઈ વચ્ચે એના ખેતરમાં પાણી ના ઉસૂલ કરાયું હોય ને હારું વચ્ચે લઈ લે.
હા, એટલે મને નહીં પાયું લે. તો તે લીધું હો પોણી, તો તે લીધું તાર પોણી.
જોજે સુધી ઓને મેં પાણી જ નહીં જોજો.
એ મૂર્ખો પાક્યો હો આવો.
તઈને ત્રણ ખેતરમાં પાણી નહીં કે પાણી વેડી
તો ચિયા મૂર્ખા એટલું ચાલુ કર્યું ચિયા. આ મારો હારો બોરવાળો મૂર્ખો છે.
બધું મૂર્ખો હેડી.
ચિયા ચાલુ કર્યું ભાઈ, આપણને પેલું કરે.
હા,
એટલે જીગો તો કન જીતાન
જીગો ખબર નહીં મને.
એ કોક કહેતો તો ખરી બે આપે થોડા એવું કહેતો તો કે પણ કે હું ફોન કે ફોન બોન પીને આવું, મસાલા બસાલા લઈને આવું, ચાલો ખાઈએ ભાઈ. આવા દે તાર બોલવા ને આવા દે.
હા,
હવે આવ્યો આવ્યો બોલવાળો, હાથ ખરી હાથ ખરી આ ખરી.
આયો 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 આયો.
શું કહેતા હતા સુમિતભાઈ?
એટલે યાર જુજુ યાર, અમે તેમનો એક જ પોઈન્ટ નહીં આવે, તમે કનામાં ચાલુ કર્યું હો
સાચી વાત યાર જીગા.
હું તો જીગા ભાઈ માં કર્યું.
યાર? જીગો ના પાડતો, આવું રાખો તમે.
હા યાર,
હા, તે જીગા ભાઈ ના બા, તે જીગા ભાઈ ના બા દે.
જીગો ના પાડતો તમને.
તો ગરી વાતો બાતો કરાઈ યાર.
હા, આવશે જ ખરી ને.
આ પેલા આયા ને જીગા ભાઈ.
હા હા, આયા આયા. લા જીગાભાઈ,
શું હતું સદા?
આવો આવો જીગા ભાઈ આયા.
મસાલા એવું લાય.
નહીં લે યાર, પૈસા નહીં યાર તો લાયો.
એ હા,
લે
લે યાર, મારે તો ખેતરમાં પાણી વળ્યું નહીં પમદારનું.
અને યાર પમદારનું તમને તો આલી તું
વાનાય નહીં વળ્યું, વાનાય નહીં વળ્યું, મારે નહીં વળ્યું, તો યાર વળ્યું કોને પાણી તાર?
કયો મૂર્ખો પાછો આવવાનો?
યાર, જોઈએ તો.
આપણે જોવું પડશે યાર છે કે વચ્ચે કનેક્શન કાપી લીધું હોય
હા યાર,
વચ્ચે કાંટા
તો.
હા, તે એવું તે જોઈએ હેડો.
કનેક્શન લઈ લીધેલું મને એવું લાગે.
હેડો, આપણે આગળ ખેતરમાં જઈએ તાર.
તો આપણે બોરની કુંડી જો કરે ખાલી એટલું કહેતું ને.
હા હેડો.
હેડો તી
બોરની કુંડી તો પ્યાને હા નભો.
કયો હલે રહ્યો?
આ એ તો દેખાય જશે હો મારો આમ જો.
હા મારું.
મારે બોરનું કનેક્શન કાપવા.
અરે આ તો પેલો કૂનો હલે યાર.
અલે આ તો પેલા કોણ યાર?
ઊનું નહીં.
આ કુંડું નહીં
અરે તો આપણે હોમો નતો મળે વચ્ચે.
અલે આપણું
પાવડો લાગતું હતું આ તો.
અને તમે પોણી વાળી.
અલે
ભલે આપણે જોઈએ ક્યાં ના પોણી વળ્યું ભાઈ તમારે?
તો વાળી કાલ વળી. હે,
કાલ વળી તો મારા પમદારી યાર ચાલુ હતું, કાલ તમારે જ ના વળ્યું
તમારે કનેક્શન તો આવે?
હા યાર,
પેલી કુંડી થી આવે? ભૂલ થઈ ગઈ યાર મારી. પેલી કુંડી થી આવે.
વચ્ચે યાર કોકને ચાલુ કરી દીધું.
આમાં થઈ ગઈ ભાઈ યાર.
હા હેડો, ચાલશે એ તો.
હા હા, ચાલશે તું.
હા યાર, ચાલશે.
હવે યાર આવું તમે કરતા નહીં વચ્ચે યાર.
હવે આવું ના કરે યાર.
અમે તઈને તઈને એવા કાયા થઈ ગયા ને યાર વચ્ચે અમારા
આવ કરતા નહીં યાર.
હાર ભૂલ થઈ ગઈ હેડો.
ખેતરમાં એ
આ બીજો તમારે બીજો હોય ને તો મારવાના તો તમે.
તો પાડવાનો હતો યાર હું.
હાર હેડો, ભૂલ થઈ ગઈ યાર, પછી નહીં થાય.
હા હેડો તાન, હવે જઈએ ઘેર અમે હો.
હા
હા નભો તો હમણાં હું તમારે પોણી વાળું ને તમે ભાઈ પેલું કનેક્શન કરીને તો તોડ નાખજો.
હજી યાર
એ હા, એટલે હવે તમે ત્રણ જણા ને ખોટું બેસી નહીં.
હવે ભૂલ થઈ ગઈ મારી.
હા સતાભાઈ, અત્યારે તમે ચાલુ કરી દો. આ સુમાના નામ પછી પેલા નામ કોણ, પછી મારામાં કરી દો.
ભાઈ મારા ધ્યાન કરી દે.
હા હેડો, તો ચાલુ કરજો.
એ
હા હેડો તાન, હવે અમે ઘેર જઈએ તાન.
નભો.
હા, આપણે વાંચી જવાનું નહીં ઘેર.
હા.
હા હેડો, હવે હું જાઉં તો.
હા.
હા રે, ઘરે પહોંચી જાય બેહો કરી છે.
બસ બસ.
મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.